તો મોરબીમાં વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. રવાપર રોડ પર 1થી 3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી દુકાનોમાં ઘૂસતા હાલાકી છે, તો પાણી ભરાતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોરબીમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો, તો રાતના 82 મીમી વરસાદ, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સૌથી પોશ ગણાતા રવાપર આ વિસ્તાર છે, આ રોડ છે કે જ્યાં 3-3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે અને વેપારીઓને પણ ભારે નુકસાનની ભીતિ છે, કારણ કે દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, તો અવરજવર કરતા વાહન ચાલકો પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે.
કોઈ પબ્લિક જ નહીં આવતું સાહેબ, કોઈ માવા ગ્રાહક નહીં, કોઈ પબ્લિક નહીં, કોઈ વસ્તુ નહીં, વેપાર નહીં, કાંઈ નહીં, બંધ છે. બોલો બોલો.
આ કેટલા વર્ષોથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન એ ઓછામાં ઓછા 8-10 વર્ષથી આવી રીતે પાણી ભરાઈ જાય સાહેબ. બરોબર, 8-10 વર્ષથી પાણી ભરાય છે. શોપિંગમાં કોઈ ગ્રાહક નથી, કોઈ નથી, એના હિસાબે બંધ કરવી પડે છે. પાણીના હિસાબે કોઈ પબ્લિક તો આવે નહીં સાહેબ, એના હિસાબે બંધ કરવી પડે.
4 દિવસથી મોરબીમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ગઈ રાત્રે પણ 82 મિલીમીટર જેટલો વરસાદ મોરબી શહેરમાં નોંધાયો છે. અને આ દ્રશ્યો છે એ મોરબીના રવાપર રોડના દ્રશ્યો છે કે જે સૌથી પોશ વિસ્તાર ગણવામાં આવે છે. 1થી લઈને 3 કરોડના ફ્લેટ અહીં મળે છે, પરંતુ અહીં સુવિધાના નામે શૂન્યતા જોવા મળી રહી છે, કારણ કે જે રીતે વરસાદ થયો છે અને તેને લઈને અત્યારે હાલ જે આ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે, લગભગ 250 મીટરની આસપાસ જે જગ્યા છે રોડ, તે રોડ ઉપર અત્યારે પાણી જોવા મળી રહ્યું છે અને 1થી માંડીને 3 ફૂટ જેટલા સુધીના પાણી અહીં જોવા મળી રહ્યા છે. તેને લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નિલેશ પટેલ, Sandesh News, Morbi.